હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં જ છો ને? હું પણ મોજમાં જ છું. તો મારા તરફથી બધાને જય સિયા રામ. અને આપણે ફર્સ્ટ વીડિયો બનાવીશું તો બધા સપોર્ટ કરજો. અને પહેલો વીડિયો નાખીએ છીએ આ ચેનલમાં અને ફર્સ્ટ વીડિયો છે આપણો, તો બધા સપોર્ટ કરજો. જમરૂક દે તો મને, દે તો જમરૂક દે ને. તો આપણે જવાનું છે થોડોક કપાસ ભરવા ટ્રેક્ટર લઈને, ટ્રેક્ટરની વાહે. હા, નાનું લઈને જવાનું છે. ઓલું જોડવાનું બાકી છે હજી, એ જોડીને પછી જઈએ આપણે કપા ભરવા. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને મારો ફર્સ્ટ વીડિયો છે એટલે બધા સપોર્ટ કરજો પ્લીઝ. તો ફેમિલી, આપણે કપા ભરીને વી આવ્યા ને, અને અત્યારે હાથ પડવા આવે છે પછી. તો આપણે કપા ભરીને વી આવ્યા ને, તો હાથ ગાંઠી હતો એટલે ભરીને વી આવ્યા. અને અત્યારે તો ઘરે સી ઘડીક પા હુઈ ગયા બપોરે, એટલે જાગવા મોડું થઈ ગયું ને. અત્યારે તો આમ લોકેશન જો એક નંબર છે.
દિયાસમમાં આવ્યો હે, 5 વાગ્યા. જો આમ મસ્ત છે ત્યાં તો. આપણો રસકો છે. આ પેલા હતો નાખેલો ને આ પછી નાખ્યો. લોકેશન એક નંબર લાગે રસકામાં અત્યારે. તો હાલો હવે નાહી આવી, માથામાં લાબુ નાખેલ છે, વાળ બગડી જાય એટલે. તો હવે નાહી આવી અને પછી પાછા વીડિયો મળશું. તો આપણે નાઈન ધોઈને થઈ જશે ફ્રેશ. તો હવે આપણે જવાનું દૂધ ભરવા. તો હવે જઈએ ગામમાં, એક રાઉન્ડ એ મરાતો જાય અને દૂધે ભરાતો હોય. તો હવે આપણે જઈએ ગામમાં. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. જમી લીધું અને હુવાની તૈયારી છે. તો આ વીડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને આપણો ફર્સ્ટ વીડિયો હતો ને ફર્સ્ટ વીડિયો તમને બધાને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલે એક નવા વીડિયો સાથે અને મારા તરફથી બધાને ગુડ નાઇટ. તો મળશું કાલે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.